સંદેશ એવો હતો ભારતના યુવાનો માટે કે સાયકલ ચલાવો, સ્વસ્થ રહો અને વૃક્ષ વાવો, પર્યાવરણ બચાવો. આ મેસેજથી હું નીકળ્યો હતો ઓલ ઇન્ડિયા પોલીસ અને ભારતના યુવાનો માટે. અહીંયા મા અંબાજીના ધામથી યાત્રા શરૂ કરી. ચાર ધામ ઇન્ડિયાના, ઉત્તરાખંડના ચાર ધામ, 12 જ્યોતિર્લિંગ અને પશુપતિનાથ નેપાળ, આટલી યાત્રા પૂરી કરી. આજે હું મા અંબાના ધામમાં યાત્રા પૂર્ણ કરી પાછો માના દર્શન કરવા આવ્યો છું. તો મારી યાત્રામાં 15,300 કિલોમીટર સાયકલનું મેં રનિંગ કર્યું. 212 દિવસ આજે યાત્રામાં મારી થઈ અને આજે હું માતાજીના ધામમાં દર્શન કરવા આવ્યો છું.